આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મૃત્યુઆંક 15 થયો. જવાબદાર 4 અધિકારીને ફરજ મોકૂફ કરાયા. કેન્દ્રીય શિક્ષણ મંત્રીએ કહ્યું, દેશની વિશ્વવિદ્યાલયો વિકસિત ભારતના ધ્યેયને સાકાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. રમતગમત ક્ષેત્રે બાળકોનો રસ વધારવા સરકારી શાળાઓને વિશેષ કીટ અપાશે. રાજ્યમાં આગામી 3 દિવસ સુધી વરસાદનું જોર ઘટે તેવી આગાહી. અને આણંદમાં આજથી શરૂ થયેલી Gujarat State Ranking Table Tennis ચેમ્પિયનશીપમાં પહેલા જ દિવસે ખેલાડીઓનું ભવ્ય પ્રદર્શન. સમાચાર વિગતવાર. વડોદરાના પાદરા તાલુકામાં મહીસાગર નદી પર આવેલા મુજપુરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 15 સુધી પહોંચ્યો છે. દરમિયાન આજે વહેલી સવારે રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ સહિતની બચાવ ટુકડી દ્વારા કરાયેલી તપાસ દરમિયાન એક મૃતદેહ મળી આવ્યો હતો. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું, આજે સવાર સુધીમાં કુલ 3 પાર્થિવ દેહ મળ્યા છે, જેમાંથી 2ની ઓળખ થઈ છે, જ્યારે એક પાર્થિવ દેહની ઓળખ પ્રક્રિયા ચાલુ છે. હજુ પણ ગુમ થયેલા 4 લોકોની શોધખોળ ચાલુ છે. રાજ્યના પ્રિન્સિપાલ સેક્રેટરી ધનંજય ત્રિવેદી આજે વડોદરાની સર સયાજીરાવ ગાયકવાડ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ ઘટનાના 4 ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા. રાજ્ય સરકાર ઇજાગ્રસ્તોને જરૂરી મદદ પૂરી પાડશે તેવી ખાતરી પણ તેમણે આપી હતી. રાજ્ય સરકારે મુજપુરા ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગે પ્રાથમિક તપાસ અવલોકનના આધારે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લીધા. તે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર NM Nayakwala, નાયબ કાર્યપાલક UC Patel અને RT Patel તેમજ મદદનીશ ઇજનેર JV શાહને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરાયા હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા આણંદને જોડતા બ્રિજ દુર્ઘટના અંગે વિસ્તૃત અને ઝીણવટપૂર્વકની ઉચ્ચ સ્તરની તપાસ માટેના દિશાનિર્દેશ આપ્યા હતા. કેન્દ્રીય શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું, આપણા દેશની વિશ્વવિદ્યાલયો વિકસિત ભારતના ધ્યેયને સાકાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. નર્મદાના એકતાનગર ખાતે કેન્દ્રીય વિશ્વવિદ્યાલયોના કુલપતિઓના 2 દિવસના સંમેલનનું ઉદ્ઘાટન કરતા શ્રી પ્રધાને આ વાત કરી.
શિક્ષણ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલને વધુ ગતિશીલ બનાવવાના ઉદ્દેશ સાથે સંમેલનનું આયોજન કરાયું છે. આ પ્રસંગે શ્રી પ્રધાને કુલપતિઓને તેમની વિશ્વવિદ્યાલયો માટે પોતાનું વિશેષ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલીકરણ મોડેલ બનાવવા, વિદ્યાર્થી પ્રથમ અભિગમ બનાવવા અને એક નવી શૈક્ષણિક સંસ્કૃતિ અને શૈક્ષણિક મોડેલ સ્થાપિત કરવા માટે કામ કરવા આહવાન કર્યું.
हमें एक स्ट्रैटेजी बनानी पड़ेगी, एक टाइम फ्रेम बनानी पड़ेगी। अगर हम 2035 तक 50% जीआर करेंगे, जिसमें मैं और एक ऐड ऑन किया कि हमारी दायित्व बनता है आबादी की आधे लोगों की स्किल, रिस्किल, अपस्किलिंग की दायित्व लेना पड़ेगा। तब हमारी नीति क्या होगा, हमारी मूल्य क्या होगा, हमारी मॉडल क्या होगा। मित्रों, कोई भी समाज तब मजबूत होता है जब उसकी विद्वान उस समाज को समझते हैं।
રાજ્યની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આગામી સમયમાં રમતગમતના સાધનો પૂરા પાડવામાં આવશે. શિક્ષણની સાથે બાળકોને રમતગમત ક્ષેત્રે પણ રસ વધારવા રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. તે મુજબ બાળકોને 29 કરોડ 45 લાખ રૂપિયાના ખર્ચે 30 પ્રકારના રમતગમતના સાધનો ધરાવતી 34,483 જેટલી સ્પોર્ટ્સ કીટ અપાશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે.
વિદ્યાર્થીઓને આપવામાં આવનારી સ્પોર્ટ્સ કીટમાં કેરમ બોર્ડ, અલગ અલગ કદના cricket bat, badminton, shuttlecock, football, volleyball, handball, discus, shot put rubber, ભાલા, chess set, skipping rope, hurdle set, marking cone set, relay baton set, saucer cone set, tennikoit, cricket stump set, tennis ball soft, tennis ball hard, stop watch તેમજ એર હેન્ડ પંપનો સમાવેશ કરાયો છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્યભરમાં આજે અષાઢી પૂનમ અને ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠાના શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજે ભક્તોની લાંબી કતાર જોવા મળી. દરમિયાન સમગ્ર પરિસર બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું તેમ અમારા પ્રતિનિધિએ જણાવ્યું.
આજે ગુરુ પૂર્ણિમા અને અષાઢી પૂનમ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના અંબાજી, નડાબેટ, કટાવધામ, ઢીમા, સદારામ બાપા ધામ ટોટાણા, ઓગળધામ, ઓગળથળી, રાજારામ આશ્રમ મેસરા સહિતના મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ગુરુજનોનું પૂજન કરી ગુરુજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ સાથે મંદિરોમાં વિશેષ પૂજા આરતીઓ કરવામાં આવી હતી. સવજી ચૌધરી, આકાશવાણી સમાચાર, બનાસકાંઠા.
બજરંગદાસ બાપાના ધામ બગદાણા ખાતે આજે ગુરુપૂર્ણિમા મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. સવારે મંગળા આરતીથી ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ થયો. બાદમાં ધ્વજા પૂજન અને ધ્વજારોહણ કરાયું. સમાધિ પૂજન પછી મહિમાપૂર્ણ ગુરુપૂજન વિધિ યોજાઈ. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલ ધામમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી દરમિયાન ભક્તોની ભારે ભીડ જામી. સુરેન્દ્રનગરમાં દુધરેજ વડવાડા મંદિર, પીપળી રામદેવ મહારાજના મંદિરે તેમજ સંસ્કારધામ ગુરુકુળ સહિત જિલ્લાના ધાર્મિક સ્થળો પર ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં હરિભક્તોએ ગુરુજીના તેમજ સાધુ સંતોના દર્શન કર્યા તેમજ મંદિરોમાં મહાપ્રસાદનું આયોજન કરાયું. રાજ્યપાલ અને gujarat વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને મહાદેવ દેસાઈ જેવા કર્મયોગી, ધર્માત્મા અને જીતેન્દ્રિય બનવા સલાહ આપી. તેમણે કહ્યું, મહાદેવ દેસાઈ ન હોત તો મહાત્મા ગાંધીજીનું જીવન દર્શન આપણા દર્શન સુધી પૂર્ણરૂપે પહોંચ્યું ન હોત. Ahmedabad ના gujarat વિદ્યાપીઠ પરિસરમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે આજે યોજાયેલા નવપ્રવેશિત વિદ્યાર્થીઓના દીક્ષારંભ સમારોહમાં શ્રી દેવવ્રતે આ વાત કહી.
आज मुझे कुलपति महोदय ने बताया है कि जो आपके सामने बेटे बेटियां बैठे हैं, ये वो हैं जिन्होंने इसी वर्ष प्रवेश लिया है और जो पुराने छात्र हैं वो दूसरे भवन में ऑनलाइन हमसे जुड़े हैं। रांधेजा के कैंपस में भी हमसे विद्यार्थी जुड़ रहे हैं। मैं सभी छात्रों का गुरु पूर्णिमा के पावन अवसर स्वागत करता हूं।
આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે ડીજી વિદ્યાપીઠ વેબ પોર્ટલનું પણ લોકાર્પણ કરાયું. તેમણે વર્ષ 2023 અને 2024 માટેના શ્રી મહાદેવ દેસાઈ સમાજ સેવા પુરસ્કાર પણ એનાયત કર્યા. રાજ્યમાં આગામી 3 દિવસ સુધી વરસાદનું જોર ઘટશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. દરમિયાન આવતીકાલે નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળ પર ભારે વરસાદની આગાહી છે, જ્યારે 12 જુલાઈ બાદ ફરી વરસાદનો નવો તબક્કો શરૂ થશે. ખાસ કરી દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. દરમિયાન આગામી 14 જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. દરમિયાન રાજ્યમાં આજે સાંજે 6 વાગ્યા સુધી 63 તાલુકાઓમાં વરસાદ નોંધાયો. સૌથી વધુ 2 ઇંચ જેટલો વરસાદ ભાવનગર જિલ્લાના ગારિયાધાર જેટલો વરસાદ થયાના અહેવાલ છે. Ahmedabad ના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક ખાતેથી આજે કેફી પદાર્થ સાથે એક કરી તપાસ કરતા તેના થેલામાંથી અંદાજે 2 કિલોનો કેફી પદાર્થ મળી આવ્યો, જેની અંદાજિત કિંમત 2 કરોડ રૂપિયા સુધી હોવાનું અનુમાન છે. કેફી પદાર્થ સાથે પકડાયેલા મુસાફરની ધરપકડ કરી તેને અદાલતમાં રજૂ કરાયો હતો. બાદમાં તેને સાબરમતી મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. આગળની તપાસ ચાલી રહી છે.
આણંદમાં આજથી શરૂ થયેલી Gujarat State Ranking Table Tennis ચેમ્પિયનશીપનો પ્રારંભ થયો છે. આજે વહેલા દિવસે પોતાની બંને ક્વોલિફાઇંગ રાઉન્ડની મેચો જીતી સુરતના ખેલાડી તક્ષ કોઠારીએ મેઇન ડ્રોમાં પ્રવેશ કર્યો. ટુર્નામેન્ટના પ્રથમ દિવસે બે સ્થાનિક ખેલાડી પાર્થ પંજાબી અને આદિત્ય ભારદ્વાજે પણ પોતપોતાની ક્વોલિફાઇંગ મેચમાં પ્રભાવશાળી દેખાવ કરી મેઇન ડ્રોમાં સ્થાન મેળવ્યું. તો અંડર 19 બોયઝ કેટેગરીમાં ગાંધીધામ રેન્કિંગ્સના ડબલ ટાઇટલ વિજેતા રાજકોટના દેવ ભટ્ટે પણ તેની ક્વોલિફાઇંગ મેચો જીતવામાં ખાસ મહેનત કરવી પડી નહોતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મૃત્યુઆંક 15 થયો. જવાબદાર 4 અધિકારીને ફરજ મોકૂફ કરાયા. કેન્દ્રીય શિક્ષણ મંત્રીએ કહ્યું, દેશની વિશ્વવિદ્યાલયો વિકસિત ભારતના ધ્યેયને સાકાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. રમતગમત ક્ષેત્રે બાળકોનો રસ વધારવા સરકારી શાળાઓને વિશેષ કીટ અપાશે. રાજ્યમાં આગામી 3 દિવસ સુધી વરસાદનું જોર ઘટે તેવી આગાહી. અને આણંદમાં આજથી શરૂ થયેલી Gujarat State Ranking Table Tennis ચેમ્પિયનશીપમાં પહેલા જ દિવસે ખેલાડીઓનું ભવ્ય પ્રદર્શન. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.